તારીખ બાવીસ છ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સાડા અગિયાર વાગ્યાના સુમારે આણંદ રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ચીખોદરા ગામે આવેલ ક્રિકેટના ગ્રાઉન્ડના બહારના ભાગે વાહન લઈ જવા માટે મોટરસાયકલ લઈ જવા બાબતે ઝઘડો થયેલો હતો અને સામસામે મારામારી થયેલી હતી તે બનાવની અંદર સલમાન મોહમ્મદ હનીફ વોરાને તીક્ષ્ણ હથિયાર તથા બેટ તથા વાંસની લાકડીથી હુમલો કરતા સલમાન મોહમ્મદ હનીફ ભોરાનું કરુણ મોત નિપજેલ આ બાબતે ઇમરોઝ અબ્દુલ રહીમ વોરાએ ફરિયાદ આપતા આણંદ રોડ પોલીસ સ્ટેશનમાં રાયોટિંગ વિથ મર્ડરનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલો ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષકશ્રી જસાણી સાહેબ તથા અમદાવાદ રેન્જના પોલીસ મહાનિરીક્ષકશ્રી જે આર મુથલિયા સાહેબે બનાવડી જગ્યાની વિઝિટ કરી તપાસ કરનાર અમલદાર અસારી સાહેબને તથા સમગ્ર ટીમને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલી બનાવના ગુનામાં અતિ ગંભીર પ્રકારનો ગુનો હોય જેથી આરોપીઓને સત્વરે અટક કરી કાયદેસરની કાર્યવાહી માટે જરૂરી સૂચના આપેલી આપેલ જે અનુસંધાને આણંદ રૂરલ પોલીસ સ્ટોરની અલગ અલગ ટીમો બનાવી એલસીબીની સાથે આરોપીઓને પકડવાની તજી હાથ ધરેલ આ ગુનાની તપાસના કામે ફરિયાદી નજરે જોનાર સાહેબ ગુનાવાળી જગ્યાએ હાજર સાહેબ તેમજ અન્ય એવિડન્સ એકત્રિત કરી ગુનામાં સંડોવાયેલ આરોપીઓ મેહુલી ઉર્ફે ઘેટો દિનેશભાઈ પુનમભાઈ પરમાર કિરણ ઉર્ફે હોલો મફતભાઈ પૂજાભાઈ પરમાર મહેન્દ્રભાઈ ઉર્ફે ફુલિયો રમેશભાઈ પૂજાભાઈ વાઘેલા કેતન કુમાર મહેન્દ્રભાઈ રમણભાઈ પટેલ રહેવાસી વગાસી અક્ષયભાઈ ઉર્ફે અક્કો નરસિંહભાઈ જેનાભાઈ પરમાર રહેવાસી ચીખોદરા રતિલાલ રાયસિંગભાઈ જેનાભાઈ પરમાસ રેવાસી ચીખોદરા તથા વિજયભાઈ ઉર્ફે પક્કો રાણી મંગળભાઈ બબુભાઈ પરમાર રહેવાસી ચીખોદરા નાઓ વિરુદ્ધમાં પૂરતા પુરાવા એકત્રિત કરી અટક કરવામાં આવેલ છે આ તમામ આરોપીઓને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી દસ દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડની માગણી કરતાં ગુનાની ગંભીરતા સમજી નામદાર કોર્ટ દ્વારા તમામ સાથી આરોપીઓના તારીખ એક સાત બે હજાર ચોવીસના કલાક સોળ જીરો સુધીના એટલે લગભગ સાત દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ પર સોંપેલ છે

સદર ગુના તપાસ દરમિયાન હાલ સુધી સાત આરોપીઓને એરેસ્ટ કરેલા છે આ સાથે સાત આરોપીઓના ઇન્ટ્રોગેશન દરમિયાન તેમજ અન્ય શહેદોના નિવેદન મળી તેમજ અન્ય પુરાવા એકત્રિત કરી ગુનામાં સંડોવાયેલ બીજા આરોપીઓની વિરુદ્ધમાં પૂરતા પુરાવા એકત્રિત કરી આરોપીઓને અટક કરવાની તપાસ તરીકે હાથ ધરેલ છે